નમસ્કાર. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના નાખલ ગામના પાંચસોથી વધુ આદિવાસીઓએ જિલ્લા કલેક્ટરને નારાબાજી સાથે આવેદનપત્ર આપ્યું છે. તેઓ કવાંટ તાલુકાના ગામડાઓમાં જીએમડીસી દ્વારા કરવામાં આવી રહેલા સર્વેનો સખત વિરોધ કર્યો છે. છોટાઉદેપુર જિલ્લાના કડીપાણી ખાતે જીએમડીસી દ્વારા ફ્લોસ્પાર પ્રોજેક્ટ ચલાવવામાં આવતો હતો. એ પ્રોજેક્ટ બંધ થયા બાદ કેટલાક વર્ષો પહેલા વિસ્તારના ગામડાઓમાંથી રેડ અર્થ નામની ખનીજ મળી આવી હતી. આ કારણે ફરી પ્રોજેક્ટ સક્રિય બન્યો છે. હાલમાં કવાંટ તાલુકામાં અઠ્યાવીસ જેટલા ગામડાઓમાં સર્વે કરવામાં આવી રહ્યો છે. આદિવાસી સમાજ આ સર્વે ઉપર વિરોધ કર્યો છે. તેમણે અઠ્યાવીસ ગામોની જમીન નહીં આપવાની ચેતવણી પણ આપી છે. સાથે તેઓ આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગ્રામસભા સર્વોપરી છે. બંધારણે આદિવાસી લોકોને જળ, જંગલ અને જમીનનો હક આપેલો છે. તેથી ગ્રામસભાની મંજૂરી વગર કોઈ પણ પ્રકારનું ન સર્વે કરવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી છે. સાથે આખો આદિવાસી સમાજ પોતાની જમીનો બચાવવા માટે ઢોલ નગારા અને હમ હમારા હક માંગતે ના કિસી સે ભીખ માંગતેના નારા સાથે કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા.